ભુજ શંકર સચદેએ પ્રજાસતાક દિવસ વિશે માહિતી આપી.
છવ્વીસમી જાન્યુઆરી એટલે પ્રજાસતાક દિવસ. તો સૌથી પ્રથમ તો દેશ અને સમગ્ર વિશ્વમાં વસતા maa_ashapura_news ચેનલના વ્યુઅર્સ અને ભારતીયોને પ્રજાસત્તાક દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ઓગણીસો સુડતાલીસની પંદરમી ઓગસ્ટે આપણો દેશ અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત થયો. ગુલામીમાંથી આપણને રાજકીય આઝાદી મળી. પણ આ દેશમાં કયા પ્રકારનું શાસન હશે, કયા પ્રકારની સરકાર હશે, શાસન વ્યવસ્થા હતી, એ નક્કી કરવાનું બાકી હતું. એ નક્કી કરવા માટે બંધારણ સભાની રચના કરવામાં આવી અને બંધારણ સભાના બંધારણ સભાની મુસદ્દા સમિતિ, એના ચેરમેન તરીકે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પસંદગી કરવામાં આવી. જુદા જુદા અગ્રણીઓને એ સમિતિમાં લેવામાં આવ્યા. એ સમિતિએ દુનિયાના જુદા જુદા દેશોનો પ્રવાસ કર્યો, જુદા જુદા દેશોના બંધારણનો અભ્યાસ કર્યો. પછી એમ નક્કી કરવામાં આવ્યું કે આ દેશમાં આપણે પ્રજાસત્તાક લોકશાહી શાસન વ્યવસ્થાની રચના કરવાની છે અને પ્રજાસત્તાક બંધારણ તૈયાર કરવાનું છે. એ પ્રમાણે બંધારણ તૈયાર કરવામાં આવ્યું અને દુનિયાના જુદા જુદા દેશોના બંધારણોના સારી જે જોગવાઈઓ છે, બધી જોગવાઈઓ એ બંધારણમાં આમેજ કરવામાં આવી અને દુનિયાનું મોટામાં મોટું બંધારણ બન્યું. અને એ બંધારણ આજની તારીખ સુધી આપણા દેશમાં ટકી રહ્યું છે, કારણ કે એ બંધારણ લચીલું બંધારણ છે, પરિસ્થિતિને અનુકૂળ એમાં ફેરફાર થઈ શકે એવું બંધારણ છે. દાખલા તરીકે આપણી સાથે જ આઝાદ થયેલા આફ્રિકા અને એશિયાના દેશોની વાત કરીએ તો એશિયા આપણને નજીક છે, તો પાકિસ્તાન, અફઘાનિસ્તાન, મ્યાનમાર, શ્રીલંકા, ઈરાન, એ બધા દેશોમાં બંધારણમાં ખૂબ ફેરફારો થયા અને ક્યારેક ક્યારેક તો બંધારણનો અમલ મોકૂફ પણ રાખવામાં આવ્યો. જ્યારે આપણા દેશમાં આજ દિવસ સુધી ક્યારે પણ બંધારણને મોકૂફ રાખવાની સ્થિતિ ઊભી નથી થઈ. અને એ રીતે જોઈએ તો વિશ્વનું સારામાં સારું બંધારણ છવ્વીસમી તારીખે ભારતીય પ્રજાને મળ્યું, માટે એ દિવસની ઉજવણી આપણે કરીએ છીએ. અને એ દિવસે આપણે રાષ્ટ્રધ્વજને સલામી આપીએ છીએ, રાષ્ટ્રગીતનું ગાન ગાઈએ છીએ અને રાષ્ટ્રભક્તિને લગતી પ્રવૃત્તિઓ થાય છે.
આમ તો આપણને આઝાદી મળી તે વખતે આપણો દેશ ખૂબ જ પછાત હતો અને સાપ અને મદારીઓના દેશ તરીકે આપણા દેશની ગણતરી થતી હતી. ખેતી નહિવત હતી, વિદેશથી અનાજ મગાવવું પડતું. એક ટાંકણીનું ઉત્પાદન ઉત્પાદન એ પણ નવાઈની વાત ગણાતી હતી. એ બધાની રીતે જોઈએ તો આઝાદી મળ્યા પછી, પ્રજાસત્તાક રાજ્યની સ્થાપના થયા પછી જુદા જુદા ક્ષેત્રોમાં બહુ જ સારી પ્રગતિ થઈ છે. ખેતીની બાબતમાં આપણે સ્વાવલંબી થયા છીએ, ઉદ્યોગોની બાબતમાં આપણે સ્વાવલંબી થયા છીએ, વિજ્ઞાન, ટેકનોલોજી, સ્પેસ ટેકનોલોજી એમાં આપણે ઘણા આગળ વધ્યા છીએ. પણ રાષ્ટ્રીય અસ્મિતા, રાષ્ટ્રીય એકતા અને રાષ્ટ્રીય ભાવનાની વાત છે એમાં છેલ્લા કેટલાક વર્ષોથી ઓટ આવતી હોય એવું આપણને જોવા મળે છે. હવે રાષ્ટ્ર રાષ્ટ્રીય અસ્મિતા કે રાષ્ટ્રીય ભક્તિ એની કોઈ ટેબ્લેટ્સ આવતી નથી, એના કોઈ વેક્સિન આવતા નથી, એના કોઈ ઇન્જેક્શન આવતા નથી. એટલે આ દેશના નાગરિકોમાં રાષ્ટ્રીય અસ્મિતા જળવાઈ રહે, રાષ્ટ્રીય રાષ્ટ્ર તરફની ભક્તિ જળવાઈ રહે, રાષ્ટ્રીય એકતા મજબૂત બને એ હેતુથી પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવે છે. તો આપણા સૌની ફરજ છે કે આપણે આપણા દેશના રાષ્ટ્ર ધ્વજનો અભ્યાસ કરીએ અને રાષ્ટ્રધ્વજની આન, બાન અને શાન કેમ જળવાઈ રહે એના માટે આપણે ચિંતા રાખીએ. અગાઉ તો છવ્વીસ જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટ એ બે દિવસે સામાન્ય રીતે ધ્વજ લહેરાવવામાં આવતો હતો. હવે સદનસીબે સરકારશ્રીએ ત્રણસો પાંસઠ દિવસ રહેણાંકના મકાન પર, ઓફિસોમાં અને દુકાનો પર પણ રાષ્ટ્રીય ધ્વજ લહેરાવવાની છૂટ આપી છે, ત્યારે એ રાષ્ટ્રધ્વજની આન, બાન અને શાન કેમ જળવાઈ રહે એ જોવાની આપણી સૌની ફરજ છે. અને પ્રજાસત્તાક દિવસ અને આઝાદી દિન એની ઉજવણીનો હેતુ જ આ છે કે લોકો દેશ અને આપણા દેશની જો સ્થિતિ આપણે જોઈએ તો કમનસીબે આપણે બધી બાજુથી જેને કહીને કે કાં દુશ્મન દેશોથી ઘેરાયેલા છીએ, કાં કેટલાક દેશો એવા છે કે જે ક્યારેક આપણી સાથે હોય છે અને ક્યારેક દુશ્મન દેશ સાથે હોય છે. સીધી વાત કરું તો પાકિસ્તાન અને ચીન એમની સાથે આપણી દેખીતી દુશ્મની છે. શ્રીલંકા ક્યારેક આપણને ટેકો આપતું હોય, ક્યારેક ચીનને ટેકો આપતું હોય.
બીજા જે દેશો છે એ પણ, માલદીવ જેવા ટાપુ છે એ પણ હમણાં સુધી આપણને ટેકો આપતા હતા, હવે ચીનની તરફેણમાં જતા એમ જોવા મળે છે. ત્યારે જે ભૌગોલિક સીમાડાઓ છે એમાં ફેરફાર કરવાનો આપણા માટે શક્ય નથી. આપણા પડોશીઓને બદલવાની વાત આપણા હાથમાં નથી. આપણા હાથની વાત એ જ છે કે આપણે આ દેશના ઇતિહાસનો અભ્યાસ કરીએ, આ દેશમાં કઈ રીતે ત્રણસો વર્ષ સુધી મુગલ સલ્તનત ચાલી, કે જે મુગલ સલ્તનત દરમિયાન બાબરના વખતમાં બાબરના એક બર્બર સૈનિકે રામ મંદિરનો ધ્વંસ કર્યો અને બાબરી મસ્જિદ બનાવી. એ ત્રણસો વર્ષ સુધી ભગવાન રામ ટેન્ટમાં રહ્યા. પછી બ્રિટિશરોના બસો વર્ષ દરમિયાન પણ ભગવાન રામ ટેન્ટમાં રહ્યા. આઝાદી પછી પણ હમણાં સુધી ભગવાન રામ ટેન્ટમાં હતા. અત્યારે સારી વાત છે કે થોડાક દિવસો જ પહેલાં આપણે રામલલાની મૂર્તિને રામભૂમિ જન્મસ્થળીમાં અને પ્રાણ પ્રતિષ્ઠા કરી રહ્યા છીએ, તો એ આપણા માટે આનંદ અને ગૌરવની વાત છે. તો આ બધું ક્યારે થઈ શકે કે જો દેશમાં લોકશાહી અને પ્રજાસત્તાક શાસન વ્યવસ્થા હોય તો. અને આપણા દેશની લોકશાહી અને પ્રજાસત્તાક દુનિયાને સૌથી મોટી લોકશાહી અને મોટા પ્રજાસત્તાક ગણાય છે. પણ સાથે સાથે શ્રેષ્ઠ છે કે કેમ એ રીતે વિચારીએ તો કેટલાક રાજકીય નિરીક્ષકોને એવું માનવું છે કે ભાઈ આપણે મોટી લોકશાહી ખરી, આપણું મોટું પ્રજાસત્તાક રાજ્ય ખરું, પણ શ્રેષ્ઠ લોકશાહીને લાગે વળગે છે ત્યાં સુધી અમેરિકા, ફ્રાન્સ, બ્રિટન કે જાપાન એ આપણા કરતાં આગળ છે. તો મોટામાં મોટી લોકશાહી અને મોટા મોટા પ્રજાસત્તાકમાંથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ લોકશાહી અને શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ પ્રજાસત્તાક તરફ આપણે આપણો રાષ્ટ્રીય પુરુષાર્થ વારીએ એ જ આ દિવસની આપણી પ્રતિજ્ઞા હોવી જોઈએ, એ જ આ દિવસનો આપણો નિર્ણય હોવો જોઈએ. ફરીથી આપના વ્યુઅર્સને પ્રજાસત્તાક દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસતાક પર્વની સર્વે દેશવાસીઓને હાર્દિક શુભેચ્છા. શુભેચ્છક યોગી દેવનાથ બાપુ, મહંત શ્રી એકલધામ મંદિર, ભરૂડિયા, તાલુકો રાપર.